અમદાવાદના બહેરામપુરા વિસ્તારમાં આવેલા ઊંટવાળી ચાલીમાં બુટલેગરો દ્વારા જાહેરમાં યુવકને છરીના ઘા ઝીંકીને મોતને ઘાટ ઉતારી દેવામાં આવતા અમદાવાદમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે ફરી એકવાર સવાલ ઉઠ્યા છે. કાગડાપીઠ પોલીસ સ્ટેશન જે છેલ્લા ઘણા સમયથી વિવાદમાં પણ જોવા મળી રહ્યું છે, જેવી રીતે થોડાક દિવસ અગાઉ જાહેરમાં જ યુવકની તલવારના ઘા ઝીંકીને હત્યા કરવામાં આવી હતી. આ ઘટનાના સંદર્ભમાં કાગડાપીઠના પોલીસ ઇન્સ્પેક્ટરને અમદાવાદના સીપી જ્ઞાનેન્દ્રસિંહ મલિક દ્વારા સસ્પેન્ડ પણ કરવામાં આવ્યા હતા. છતાં પણ હાલ જે રીતે ત્યાં અસામાજિક તત્વો, બુટલેગરો બેફામ બન્યા છે અને જે લોકો તેમના વિરુદ્ધમાં અવાજ ઉપાડે તો તેમને જાનથી મારી રહ્યા છે, તેના કારણે એક ડરનો માહોલ પણ કાગડાપીઠ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલા ઊંટવાળી ચાલીમાં જોવા મળી રહ્યો છે. જેમાં વાત કરીએ તો ગઈકાલે સાંજના સમયે 6:30 વાગ્યાની આસપાસ નીતિનભાઈ નામના જે વ્યક્તિ છે તેઓ પોતાના વિસ્તારમાં ચાલતા જે દારૂના ધંધા હોય, એમડી ડ્રગ્સના ધંધા હોય તેમની સામે વિરોધ નોંધાવી રહ્યા છે અને તેમણે બુટલેગરોને પણ આ સમજાવ્યું હતું કે તેઓ આ વિસ્તારમાં ધંધો બંધ કરી દે, છતાં પણ બુટલેગરોએ પોતાનો ધંધો ચાલુ રાખ્યો હતો અને તે બાબતને લઈને બુટલેગરો પણ ઉશ્કેરાઈ ગયા હતા અને તે દાજ રાખીને 6:30 વાગ્યાની આસપાસ નીતિનભાઈ તેમના વિસ્તારમાં ઊભા હતા. દરમિયાન ત્રણ જેટલા બુટલેગરો, જેમાં કિરણ ઉર્ફે મંગો જે મુખ્ય આરોપી છે તે અને તેના અન્ય બે સાગરીતોએ મળીને જાહેરમાં નીતિનભાઈ ઉપર છરીના ઘા ઝીંક્યા હતા અને આ ઘટનાના સંદર્ભમાં નીતિનભાઈને ગંભીર ઇજાઓ પહોંચતા તેમને તાત્કાલિક સારવાર માટે અમદાવાદની એલજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જોકે ફરજ પરના તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા. આ ઘટનાના સંદર્ભમાં અમદાવાદમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે પણ સવાલ ઉઠ્યા હતા. આ મામલાના સંદર્ભમાં જે મૃતકના પરિજનો છે તેમના પણ ગંભીર આરોપો સામે આવી રહ્યા છે અને જે બેફામપણે કાગડાપીઠ પોલીસ હદ વિસ્તારમાં આવેલા ઊંટવાળી ચાલીમાં દારૂ અને એમડી ડ્રગ્સનો જથ્થો છે તેનું વેચાણ થતું હોય તે પ્રકારના આરોપો પણ સામે આવી રહ્યા છે. તે વચ્ચે આ મામલે કાગડાપીઠ પોલીસ સ્ટેશન ખાતે હાલ જે આરોપીઓ છે તે આરોપીઓ વિરુદ્ધ હત્યા અંગેનો ગુનો નોંધાયો છે અને જે પોલીસ તરફથી માહિતી મળી રહી છે તેમાં ત્રણેય આરોપીઓની પોલીસે ધરપકડ કરી છે. જોકે આ મામલાના સંદર્ભમાં નીતિનભાઈના પરિવારજનોમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે. આ મામલામાં તેમણે ગૃહમંત્રી હર્ષ સંઘવીને પણ નિવેદન કર્યું છે, રજૂઆત કરી છે કે આ ઘટનામાં કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને જે કોઈ પણ સ્થાનિક પોલીસ અધિકારી કે કર્મચારીમાં જવાબદાર હોય તેમની સામે પણ પગલાં લેવામાં આવે તે પ્રકારની માંગ કરી છે. જી, આપનું નામ શું છે? શું સમગ્ર ઘટના બની છે? કેમ તમે એસવીપી હોસ્પિટલ આવ્યા છો?
મારું નામ યોગિન કે ધવલ છે ને અમારે ત્યાં મારા મોટા ભાઈ છે, જે મારા મોટા બાપાના છોકરા છે, એમનું મૃત્યુ પામ્યું છે. એમનું મારવામાં આવ્યા છે, મર્ડર કરવામાં આવ્યા છે, જે બુટલેગર લેખે થયું છે, જે એમડી અને વેચનારા છે. આમાં મારા મોટા ભાઈ ઘરેથી બહાર જતા હતા દૂધ લેવા, એને એના બેન, તો એ બુટલેગરો અમારે ત્યાં એક સંસ્થા ચાલુ, સંસ્થા યાની કે અમારી સમાજે એક નક્કી કર્યું હતું કે ભાઈ આપણે અહીંયા આપણી ચાલીઓમાં આ બે ઘર આપણા 1000 ઘરને બગાડે તો બે ઘરનો ધંધો ચાલતા બંધ કરાવીએ આપણે. એવું અમે બુટલેગરોનો ધંધો બંધ કરાવવા માટે ઈચ્છતા હતા બધા લોકો સ્થાનિકો, પણ એમાં એમને પ્રેમ અમારી સમાજના જ હતા એટલે અમે પ્રેમથી મેં સમાજ રીતે એમને દ્રષ્ટિએ સમજાવ્યું, પણ એમને માન્યા નહીં અને બંધ ન કર્યો તો અમને આગળનો આક્ષેપ કાર્ય કરવાના હતા પોલીસ સ્ટેશનનું બધું, એ પહેલાં એ એક્શન લઈને મારા ભાઈને તરવાલો વડે ઘા મારીને મારી નાખ્યો છે. એમાં
અચ્છા, શું બુટલેગરોના નામ હતા? શું અદાવત કંઈક અગાઉ ચાલી હતી તમારી? આવી કંઈક બોલાચાલી થઈ હોય, ઝઘડો થયો આ મામલે?
અગાઉ એવું તો કંઈ થયું નથી. અમે ખાલી એમને સમજાવેલા હતા કે ભાઈ, બંધ કરી નાખ ધંધો આ, કેમ કે અત્યારે જે નવું વ્યસન છે એમડી, એની ઉપર એ બહુ જ સખત અત્યારે ધ્યાન આપે છે ને અમારા બહુ જ અભણ પ્રજા છે ને બહુ જ વિકસિત પ્રજા છે, એમાં સમજ નથી આવતી શું વેચન છે શું નથી.
હમ હમ
એમાં એ એમડી અત્યારે બહુ જ બહુ મોટા પાયે ધંધો કરતો હતો ને અત્યારે બી એ મર્ડર કરીને પણ એ હાજર થઈ ગયા છે એવું કહે છે તોને તોન. એ હવે એ કોના શરણથી થયા છે અને કોના રહેમદિલીથી થયા છે એ અમને ખ્યાલ નથી.
હમ
આવું ક્યારે બી ના બને કે મર્ડર થાય ને તરત આરોપી હાજર થઈ જાય, પણ હવે પોલીસ કંઈ ના કરે ને પોલીસને ઓટોમેટિક હાજર થઈ જાય.
હમ હમ
એટલે અમે અમારી રજૂઆત એ છે કે સાહેબ, હર્ષદ સંઘવી સાહેબને, આપણી સરકારને કે સાહેબ, આ કેવી રીતે બની શકે કે આ લોકો મર્ડર પણ કરી લીધો ને એના અડધો કલાક, કલાક, 2 કલાકમાં હાજર પણ થઈ ગયા?
હમ હમ
એ કોના રહેમદિલીથી ને કોના શરણમાં થયા છે એ અમારે જાણવું છે. ને આમની ઉપર આટલું બધું કેમ રહેમદિલી રાખવામાં આવે છે, જે કે આ આરોપી આવા ખુલ્લેઆમ જે મંગા દાદા છે, જે એનું ટરા દાદા છે, એનો સાલો અને દેવ છે, એ એવા દાદાઓ છે જે ખુલ્લેઆમ વેચે છે, બધાને ખબર છે.
હમ
રોડ ઉપર હત્યા કરી નાખીને કોઈ કોઈ કંઈ કંઈ કહી નથી શક્યું. એવામને આ શરણમાં વ્યવસ્થિત આમ પોલાઈન કેવી રીતે લઈ શકે છે, હાજર કેવી રીતે થયા છે? મારે એક જ સરકારને કહેવું છે કે આમાં હર્ષ સંઘવી પોતે ઇન્વોલ્વ રહે અને એની જાંચ કરે ને એનું નિરાકરણ લાવે. અમારી સંબંધ સમાજ બહુ અભણ છે ને સાહેબ, હર્ષ સાહેબ સંઘવીને એક જ નિવેદન છે કે આમ અમારે ત્યાં પહેલાં બી 2 મહિના પહેલાં બે બનાવ બની ચૂકેલા છે આ બુટલેગરોના.
હમ
ખાલી હર્ષ સંઘવી સાહેબ કહે છે કે બંધ કરાવીએ ને કરીએ, પણ જે 2 દિવસ કહે છે ત્યારે રહે છે, પણ પછી એનો અમલ રહેતો નથી.
હમ હમ
તો સાહેબ, અમને તમને એવી રજૂઆત છે કે સાહેબ, અમારી વાત તમે સાંભળો ને અમારું અમે કંઈક કરી નથી શકતા, તમે તમારા હાથમાં સત્તા છે ને તમે અમારો બચાવ કરો.
હમ
આ એક ઘર ચલાવવા, બે ઘર ચલાવવા, અમારે છોકરાઓનું ભવિષ્ય લાખો ના બગાડે એવી અમને રજૂઆત છે સાહેબને.
કયું પોલીસ? ત્યારે ફરી એકવાર કાગડાપીઠ પોલીસ સ્ટેશનની કામગીરી વિવાદમાં આવી છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આગામી દિવસોમાં અમદાવાદના પોલીસ કમિશનર જ્ઞાનેન્દ્રસિંહ મલિક આ મામલામાં જે હત્યાનો બનાવ બન્યો છે તેને લઈને કયા પ્રકારની કાર્યવાહી કરે છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.